તો ગાઈઝ, આજે આપણે ખાવાના છે મેથી મલાઈ. હા હા ભાઈ, મેથી મલાઈ ખાવાના છે. તો ચાલો, આપણે કઈ રીતે બને છે જોઈ લઈએ એકવાર.
તો સૌથી પહેલાં આવી ગયેલું છે આપણું સિંગતેલ અને સિંગતેલ નાખીને પછી એના ઉપર આવી ગયેલું લીલું લીલું લસણ, એકદમ લીલોછમ લસણ આવી ગયેલું છે. તો આ મરચાંનું પેસ્ટ આવી ગયેલું છે અને એની ઉપર તો લસણનું પેસ્ટ આવી ગયેલું ને એની પર મીઠું અને મરચું નાખી દીધેલું છે અને મસાલા નાખી દીધેલા છે બે ત્રણ જાતના, એકદમ કડકડાવીને બહુ જ ખતરનાક બની ગયેલું છે. પછી એને બરાબર મિક્સ કરી નાખેલું છે, એકદમ મસ્ત મિક્સ કરી નાખ્યું એટલે લાગ્યા જ કરે ભાઈ. અને પાછું એની ઉપર આખું ચીઝ ભભરાઈ નાખ્યું. હવે બરાબર આને મિક્સ કરી નાખ્યું અને આને તો કાઢી નાખ્યું સાઈડ પર. હવે આવી ગયેલું છે અમૂલનું ક્રીમ અને એની મસ્ત વ્હાઈટ ગ્રેવી બનવાનું છે, એટલે નાખી દીધેલું છે ક્રીમ અને એની ઉપર પાછું ચીઝ નાખી દીધેલું છે મસ્તનું. એને બરાબર મિક્સ કરી નાખ્યું અને વ્હાઈટ ક્રીમ એકદમ રેડી થઈ ગયેલી છે આપણી. અને પછી આ ચાયલું, એની ઉપર વ્હાઈટ ગ્રેવી આવી ગયેલી છે અને મસ્ત આપણે ડીશમાં નાખી દીધું ને પછી મેથી નાખી દીધી એકદમ મસ્ત. હાય હાય હાય, મેથી નાખી દીધી એટલે પછી એકદમ મજબૂત લાગવા લાગ્યું. અને પછી આપણી થઈ ગયેલી છે ડીશ રેડી થઈ ગયેલી છે મેથી મલાઈ. તો તમારો ખાવું હોય તો ફટાફટ આવી જજો શીતલ ઓમલેટ સેન્ટર, પાલ, અડાજણ, ગૌરવપથ રોડ, મોનાર્કની સામે જ છે. તો ફટાફટ આવી જજો.